તો Junagadh ની માંગરોળ નગરપાલિકામાં સવારથી જ પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતદાન શરૂ થયું હતું. લોકો સવારથી જ મતદાન મથકો પર પોતાનું મતદાન કરવા પહોંચ્યા હતા અને પોતાનું મતદાન શરૂ કર્યું હતું. તો સવારે સાત વાગ્યાથી જ મતદાન શરૂ થઈ ચૂક્યું છે. લોકો ઉત્સાહભેર પોતાનો મત આપવા માટે મતદાન મથક પર પહોંચ્યા હતા. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે જુનાગઢથી માંગરોળથી સંવાદદાતા સંજય. સંજય, કેવો માહોલ જોવા મળી રહ્યો છે મતદાનને લઈને, લોકોમાં કેવો ઉત્સાહ છે?
હા જી, ચોક્કસથી કહી શકાય કે હું આપને પ્રથમ દ્રશ્ય બતાવવા માંગીશ કે જે મતદાન જે મથક છે, જ્યાં મતદાન મથક ઉપર વિકલાંગો પણ મતદાન કરવા અત્યારે આવી પહોંચ્યા છે. ખાસ કરીને જે જુનાગઢના માંગરોળમાં જે સામાન્ય નગરપાલિકાની ચૂંટણીને લઈને જે મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જે માંગરોળના ધારાસભ્ય છે ભગવાનજીભાઈ પહોંચ્યા છે, શું કહેશો, આજે મતદાન કરવા આવ્યા છે?
આજે માંગરોળ નગરપાલિકાનું ચૂંટણીનું મતદાન છે. ખૂબ ઉત્સાહથી લોકો મતદાન કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની તમામ સીટો આવે એવી આશા અમે જોઈ રહ્યા છીએ.
તો આ હતા ધારાસભ્ય કે જેઓ આજે મતદાન કરવા પહોંચી રહ્યા છે માંગરોળમાં. ખાસ કરીને જે ચૂંટણીનો માહોલ છે જે હાલ ગરમાયો છે, મતદારો જેમાં ક્યાંય ને ક્યાંય ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે સવારથી જ બસો બસો મતદારોની લાઈનો લગાવી અને મતદારો પોતાનું મતદાન કરવા માટે ઉભી રહ્યા છે. જી,
સંજય, કયા મુદ્દા ઉપર લોકો મત આપી રહ્યા છે અને લોકોમાં ઉત્સાહ કેવો જોવા મળી રહ્યો છે?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે મતદારોમાં જે હાલ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેથી મતદારો મોટી મોટી લાઈનો લગાવી અને આજે સવારથી જ મતદાન કરવા ઉભા છે, કારણ કે આવનારા સમયમાં લોકોને રસ્તા પાણીની સુવિધા મળે તે માટે થઈને લોકો સારા ઉમેદવારને ચૂંટશે તેવી અપેક્ષા હાલ સેવાઈ રહી છે. જી,
જી સંજય, મુખ્ય ચૂંટણી જંગ કોની કોની વચ્ચે છે અને જીતના કેવા દાવા? ભાજપે તો હમણાં કહ્યું કે ભાઈ તેમની પૂરેપૂરી બધી જ બેઠકો આવે તેવો દાવો તેમણે વ્યક્ત કર્યો, પરંતુ અન્ય પક્ષો છે તેમનું શું કહેવું છે? તેમના તરફથી જીતના કેવા દાવા છે અને કેવો પ્રચાર પડઘમ રહ્યો તેમનો?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો માંગરોળ નગરપાલિકા કોંગ્રેસનો ગઢ મનાઈ રહી છે. ગત ટર્મમાં ભાજપને જે ચૌદ સીટો મળી હતી, જે આજે આજે ફરી એકવાર ચૂંટણી યોજાઈ છે, જેમાં ત્રિપક્ષીય જંગ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આપ, ભાજપ, કોંગ્રેસ અને જે મીમ સહિતની જે અનેક પાર્ટીઓ છે, બસપા સહિત, આજે તમામ જે ઉમેદવારો છે જે ચૂંટણી લડી રહ્યા છે. ખાસ કરીને અપક્ષો પણ એટલા જ દાવા કરી રહ્યા છે, પરંતુ જે ભાજપ અને કોંગ્રેસ અને આપ આ ત્રણનો કાંટે કી ટક્કર કહી શકાય તેવો હાલ માહોલ સર્જાયો છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.